નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ફક્ત જજ નહીં, સરકાર અને સીએમ પણ નકલી. કોંગ્રેસના પૂર્વ MLA ઇન્દ્રનીલ રાજ્યગુરુ સરકાર પર વરસ્યા, કહ્યું હાલ આખી સરકાર ફોનની જેમ હેંગ થઈ ગઈ છે. રાજકોટ કોંગ્રેસ સમિતિએ રાજકોટ પોલીસ કમિશનર પાસે ધરણા માટે મંજૂરી માંગી હતી, પરંતુ જિલ્લા પંચાયત ચોકમાં ટ્રાફિકની સમસ્યાને લઈ મંજૂરી ન મળતા આજે કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને મંજૂરી વગર ધરણા કાર્યક્રમ યોજ્યો હતો. એ બાદ પત્રકાર પરિષદ યોજી કોંગી નેતાઓ સરકાર પર વરસ્યા હતા અને પોલીસ ભાજપ નેતાના ઇશારે કામ કરી મંજૂરી ન આપતી હોવાનું જણાવ્યું હતું. જ્યારે ઇન્દ્રનીલ રાજ્યગુરુએ ગુજરાતમાં વધતા ગુંડારાજને લઈ સરકારની ફોનની જેમ હેંગ થઈ ગઈ હોવાનું જણાવી ફક્ત જજ નહીં, સરકારને સીએમને પણ નકલી ગણાવ્યા હતા. એક અઠવાડિયા અગાઉ રાજકોટ કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાત અને રાજકોટમાં વધી રહેલા ગુંડારાજને લઈ એનો વિરોધ કરવા ધરણા પ્રદર્શન કરવા માટે રાજકોટ પોલીસ કમિશનર જોડે મંજૂરી માગવામાં આવી હતી. ટ્રાફિકની સમસ્યાને લઈ મંજૂરી ન મળતા અંતે કોંગ્રેસે આને મંજૂરી વગર જ કાર્યક્રમ યોજી દીધો હતો અને રસ્તા પર ઉતરી ધરણા પ્રદર્શન કર્યું હતું. સાથે મંજૂરી ન આપવા બદલ રાજકોટ પોલીસને ભાજપના ઇશારે કામ કરતી ગણાવી હતી. ધરણા કાર્યક્રમના અંતે રાજકોટ કોંગ્રેસના નેતાઓ અને પૂર્વ કોંગ્રેસ એમએલએ દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુએ જણાવ્યું હતું કે રાજકોટ શહેરમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ હવે સાવ કથળી છે. શહેરમાં હત્યા સહિત ઘટનાઓ વધતા કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવા માટે મંજૂરી માગવામાં આવી હતી. જોકે ભાજપના ઇશારે કામ કરતી પોલીસે આ મંજૂરી આપી નથી. છતાં જિલ્લા પંચાયત ચોક ખાતે શાંતિપૂર્ણ રીતે વિવિધ બેનરો સાથે વિરોધ કરાયો હતો. રાજકોટ જ નહીં, સમગ્ર રાજ્યમાં ગુંડારાજ જેવી સ્થિતિ જોવા મળી રહી છે. છેલ્લા કેટલાક વર્ષથી ભાજપના કારણે રાજ્યમાં અને રાજકોટમાં આખું તંત્ર હેંગ થઈ ગયું છે. રાજકોટ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અંગે સૌ કોઈ વાકેફ છે. રામના નામે મત લઈને ભ્રષ્ટાચારની દુકાન ખોલવામાં આવી છે. પોલીસની ધાક નથી રહી એટલે નકલી પોલીસ પણ બની રહી છે. તો ખૂન ખરાબા અને ભ્રષ્ટાચારને લઈ સવારથી રાત સુધી ભાજપ માટે પૈસા ભેગા કરવામાં પોલીસ વ્યસ્ત છે, એટલે જ સામાન્ય લોકોની ફરિયાદ લેવામાં આવતી નથી. ત્યારે નાગરિકો પોતાની ફરિયાદ કે તકલીફ ક્યાં લઈને જાય? ગંભીર ગુના બનવા પાછળ આવી સ્થિતિ જવાબદાર છે. કોંગ્રેસ દ્વારા સરકારને જગાડવા માટે દેખાવ કરવાની મંજૂરી માગવામાં આવી હતી, પણ અમને એ મળી નથી. હાલ પોલીસની નિષ્ક્રિયતાને કારણે ભાજપના ગુંડાઓ બેફામ બન્યા છે. ત્યારે લોકોને કહેવું છે કે જો તમારું કોમ્પ્યુટર કે ફોન હેંગ થઈ જાય તો તમે ચિંતિત થઈ જાઓ છો, ત્યારે હાલ આખી સરકાર હેંગ થઈ ગઈ છે. માટે જનતા આ સ્થિતિમાં જાગૃતિ બની સરકારને જગાડે એ ખૂબ જરૂરી છે. વિપક્ષ તરીકે અમારું કામ સરકારની નિષ્ક્રિયતા અને નિષ્ફળતા જનતા સામે લાવવાનું છે, જે અમે કરી રહ્યા છીએ. ભાજપની અધિકારીઓ માટે કાંડા કપાવી લેવા અને ખોટું કામ કરવાની વૃત્તિ છે, જેથી અહીં કોઈ આવવા તૈયાર નથી. હાલ ભાજપના રાજમાં રાજકોટમાં ગમે તેવા સારા મ્યુનિસિપલ કમિશનર કે પોલીસ કમિશનર કે ડેપ્યુટી કલેક્ટર કે કલેક્ટર આવે તેને પણ ભાજપ કહે તેમ કરવું પડે છે એવી સ્થિતિ બની છે. આખા ગુજરાતમાં બધું જ નકલી પકડાઈ રહ્યું છે. નકલી ઘીથી લઈને નકલી અધિકારીઓને બધું જ નકલી પકડાઈ રહ્યું છે, ત્યારે હવે અસલીનો યુગ આથમી ગયો હોય એવું લાગે છે. નકલી જજ અને હું તો એમ કહું છું કે સરકાર પણ નકલી અને સીએમ પણ નકલી છે, ત્યારે હવે લોકો જાગૃત થાય એ ખૂબ જરૂરી છે. તેમજ કોંગ્રેસ સતત પ્રજાને જાગૃત કરવા પ્રયાસ કરતી હોવાનો દાવો પણ તેમણે કર્યો હતો. રાજકોટ શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલ રાજાણીએ આ તકે જણાવ્યું હતું કે અમે રાજકોટ પોલીસ કમિશનરની પાસે એક સપ્તાહ પહેલાં ધરણા માટે મંજૂરી માગી હતી, પણ જિલ્લા પંચાયત ચોકમાં ટ્રાફિકની સમસ્યા હોવાનું બહાનું આપી અમારી મંજૂરી રદ કરવામાં આવી હતી. હકીકતમાં આવી કોઈ સમસ્યા નથી, પણ રાજકોટની પોલીસે ભાજપને સારું લાગે અને ત્યાંના પ્રમોશન સારા મળે એ માટે અમારી અરજીને નામંજૂર કરી છે. આ છતાં અમે આજે જિલ્લા પંચાયત ચોકમાં જ વિવિધ બેનરો સાથે દેખાવો કર્યા છે. રાજકોટમાં ગુંડાઓએ માજા મૂકી છે અને ભાજપના રાજમાં ભ્રષ્ટાચારીઓ બેફામ બન્યા છે. મહિલા કોંગ્રેસના નેતાએ જણાવ્યું હતું કે આજે અમે લોકોનો અવાજ બની આવ્યા છીએ. રાજકોટમાં ધોળા દિવસે લુખ્ખા તત્વોનો આતંક જોવા મળી રહ્યો છે. કોઈને પણ છરી મારવી, ગોળી મારવી કે લૂંટ ચલાવવી જેવી ઘટનાઓ સામાન્ય બની રહી છે, ત્યારે ગુજરાતને બિહાર થતું અટકાવવા માટે કોંગ્રેસ દ્વારા આ પહેલ કરવામાં આવી છે. તેમજ કાયદો વ્યવસ્થા પહેલાંની જેમ મજબૂત થાય એવી પણ માગ કરવામાં દ્વારા માંગ કરવામાં આવી છે. રાજકોટ શહેરની પોલીસ ફરિયાદ પણ લેતી નથી, માત્ર અરજી લઈને સંતોષ માને છે, જેના કારણે ઘણા લોકોને અન્યાય થાય છે અને ગુનાખોરી વધી રહી છે. ત્યારે આ મામલે જરૂરી પગલાં લેવાય તેવી અમારી માંગ છે. સૌજન્ય Divya Bhaskar, Botad Dastak news, L D Makwana, Botad.